વરસાદી માહોલ યથાવત. સવાર સવારમાં રાજ્યના 45 તાલુકામાં વરસાદ નોંધાયો. જૂનાગઢના મેંદરડામાં ધમાકેદાર વરસાદ જોવા મળ્યો. મહેસાણા અને બહુચરાજીમાં પણ વરસાદ નોંધાયો. અમરેલી, નવસારી, સુરત, વલસાડમાં પણ સારો વરસાદ જોવા મળ્યો. પંચમહાલના હાલોલ, જાંબુઘોડામાં પણ સારો વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. અમરેલી, નવસારી, સુરત, વલસાડમાં સારો વરસાદ નોંધાયો, જ્યારે પંચમહાલના હાલોલ, જાંબુઘોડામાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. તો રાજ્યમાં મેઘ મહેર જોવા મળી છે. તો પંચમહાલનો હડફ ડેમ ભયજનક સપાટીથી નજીક પહોંચી ચૂક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી હડફ ડેમની સપાટી વધી રહી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા હડફ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ડેમનો એક દરવાજો 0.15 મીટર ખોલી પાણી છોડવામાં આવ્યું છે. હડફ નદી કિનારાના 5 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોરવા હડફ, ખાનપુર, માતરિયા, ડાંગરિયા, કડાદરાને એલર્ટ કરવામાં આવ્યા છે. વાત કરીએ જામનગરની, તો જામનગરમાં